નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચણાના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમને પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો શરૂઆત કરીએ મિત્રો. ચણાની બજારમાં મંદીનો દોર યથાવત છે અને ભાવમાં મિત્રો વધુ ક્વિન્ટલે રૂપિયા પચાસ ઘટ્યા હતા. તો ચણામાં લેવાલી ઓછી છે અને સામે નવા ચણાની આવકો શરૂ થવા લાગી છે. આ તરફ આયાતી ચણાના ભાવ ઘટવા લાગ્યા છે. આયાતી ચણાના ભાવ રૂપિયા છ હજારની અંદર પહોંચી ગયા હોવાથી લોકલ બજારમાં મિત્રો ભાવ હજુ પણ નીચા આવે તેવી સંભાવના દેખાઈ રહી છે. આપણે રાજકોટ જિલ્લાની વાત કરીએ મિત્રો, તો રાજકોટમાં દેશી ચણાની પાંચસો પચાસ કટ્ટાની આવક થઈ હતી અને ભાવ ગુજરાત મિલ્સ ત્રણમાં રૂપિયા અગિયારસો પચાસથી લઈને રૂપિયા અગિયારસો નેવું રહ્યો હતો. જ્યારે મિત્રો સુપર ત્રણમાં રૂપિયા અગિયારસો નેવુંથી લઈને રૂપિયા બારસો પચીસ ભાવ રહ્યો હતો. જ્યારે કાંટાવાડામાં રૂપિયા અગિયારસોથી લઈને રૂપિયા બારસો ચાલીસ ભાવ રહ્યો હતો. તો કાબુલી ચણામાં બસો પચાસ કટ્ટાની આવક નોંધાઈ હતી અને ભાવ બીટકીમાં રૂપિયા અગિયારસોથી લઈને રૂપિયા બારસો સિત્તેર રહ્યો હતો. જ્યારે મિત્રો વી ટુમાં રૂપિયા બારસોથી લઈને રૂપિયા પંદરસો પચાસ ભાવ રહ્યો હતો. એવરેજ ભાવ રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા સોળસો પચાસ રહ્યો હતો અને સુપરમાં રૂપિયા બે હજાર પચાસથી લઈને ચોવીસો રૂપિયા ભાવ રહ્યો હતો. તો રાજકોટમાં ચણાના ભાવ વેરહાઉસ બેઠા રૂપિયા છ હજાર બસો હતા અને કોલ્ડના રનિંગ ક્વોલિટીના ભાવ રૂપિયા છ હજાર ત્રણસો હતા. જ્યારે મિત્રો બેસ્ટ ક્વોલિટીનો ભાવ રૂપિયા છ હજાર ચારસો રહ્યો હતો. તો નવી દિલ્હીમાં રાજસ્થાન લાઇનના ચણાનો ભાવ રૂપિયા છ હજાર ચારસો પંચોતેર અને એમપી લાઇનનો ભાવ રૂપિયા છ હજાર ત્રણસો પંચોતેર રહ્યો હતો, જેમાં ભાવમાં રૂપિયા પચાસનો ઘટાડો જોવા મળ્યો હતો. તાંઝાનિયાના આયાતી નવા ચણાના ભાવ રૂપિયા પાંચ હજાર નવસો પચાસ રહ્યા હતા. તો ઓસ્ટ્રેલિયાના ભાવ રૂપિયા છ હજાર પંચોતેર રહ્યા હતા અને સુદાન કાબુલીનો ભાવ રૂપિયા છ હજાર સાતસો રહ્યો હતો. જ્યારે હાજર બજારમાં ચણાના ભાવ આકોલા દેશીમાં રૂપિયા છ હજાર ચારસો પચીસથી લઈને રૂપિયા છ હજાર ચારસો પચાસ રહ્યો હતો અને લાતુર મિલ ક્વોલિટીના ભાવ રૂપિયા છ હજાર બસોથી લઈને રૂપિયા છ હજાર ત્રણસો રહ્યા હતા અને રાયપુર દેશીમાં રૂપિયા છ હજાર બસો પચાસથી લઈને રૂપિયા છ હજાર ત્રણસો રહ્યો હતો અને મહારાષ્ટ્ર લાઇનનો ભાવ રૂપિયા છ હજાર ચારસોથી લઈને રૂપિયા છ હજાર ચારસો પચાસ રહ્યો હતો. જ્યારે મિત્રો ઇન્દોરમાં કાંટાવાળાના રૂપિયા છ હજાર પાંચસો ભાવ રહ્યો હતો. ઇન્દોર કાબુલી ચણાનો ભાવ બેતાલીસથી ચુમ્માલીસ કાઉન્ટમાં રૂપિયા બાર હજાર આઠસો રહ્યો હતો. જ્યારે અઠ્ઠાવનથી સાઠ કાઉન્ટનો ભાવ રૂપિયા દસ હજાર છસો ક્વોટ થયો હતો અને ભાવ સ્ટેબલ રહ્યા હતા.